જય માં લક્ષ્મી. આજે આપણે કારતકી અમાસના પાવન દિવસે શું કરવું જોઈએ અને શું ટાળવું જોઈએ તે અંગે વિગતવાર માહિતી મેળવીશું. કારતકી અમાસ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે ઘરમાં ધન, સુખ, શાંતિ અને પિતૃદોષ દૂર કરવા માટે વિશેષ માનવામાં આવે છે. આ દિવસે કરેલી ધાર્મિક કૃતિઓ અને ઉપાયોથી જીવનમાં સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. ચાલો આ પવિત્ર દિવસે અપનાવવાના અને ટાળવાના ઉપાયો વિશે વિગતવાર સમજીએ. કારતકી અમાસના દિવસે શાંતિ અને શ્રદ્ધા સાથે દિવસનો આરંભ કરવો જોઈએ. સવારે વહેલા ઉઠી સ્નાન કર્યા પછી ઘરના તમામ ખૂણાની સારી રીતે સફાઈ કરવી જોઈએ. ગંદકી અને અવ્યવસ્થાથી લક્ષ્મીજી દુઃખી થાય છે અને એવી જગ્યાએ વાસ કરતી નથી. ઘરના પ્રવેશદ્વારની નજીક ખાસ કરીને સ્વચ્છતા રાખવી જોઈએ. પ્રવેશદ્વાર એ તે સ્થળ છે જ્યાંથી સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. તેથી દરવાજા પાસે તાજા ફૂલો અને લીમડાના પાનનું તોરણ લગાવવું જોઈએ. સાથોસાથ દરવાજા પર સ્વસ્તિક અથવા ઓમનું ચિહ્ન દોરવું જોઈએ, જે નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને ઘરમાં સમૃદ્ધિ લાવે છે. સાંજના સમયે ઘરમાં દીપમાળા સજાવવી જરૂરી છે. ઘીના દીપકના પ્રગટવાથી ઘરમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા આવે છે. આ દીવો ઘરના દરેક ખૂણામાં પ્રગટાવવો જોઈએ, ખાસ કરીને તે ખૂણાઓમાં જ્યાં અંધકાર રહેતો હોય. અંધકાર ઘરમાં નકારાત્મક શક્તિઓને આકર્ષે છે, જે જીવનમાં અવરોધો લાવે છે. ઘરના પ્રવેશદ્વાર પાસે તિલના તેલનો દીવો પ્રગટાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. આ દીવો રાતભર બળતો રહે તે પણ ખાસ મહત્વ ધરાવે છે. કારતકી અમાસ પર માતા લક્ષ્મીજીની વિશેષ પૂજા કરવી અત્યંત મહત્વપૂર્ણ છે. લક્ષ્મીજીને ખાંડ, ગોળ, તુલસીના પાન, ગુલાબના ફૂલો અને ચોખાના દાણા અર્પણ કરવાથી માતાજી પ્રસન્ન થાય છે. પૂજામાં ઘરના મુખ્ય સ્ત્રીના હાથથી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ, કારણ કે ઘરની મુખ્ય સ્ત્રીને ઘરના આર્થિક અને સામાજિક સમૃદ્ધિનો કારક માનવામાં આવે છે. પૂજાના સમયે શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો ખૂબ શુભ છે. આ મંત્રના જાપથી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે અને લક્ષ્મીજીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
કારતકી અમાસની રાત્રે પિતૃદોષ દૂર કરવા માટે પણ ખાસ ઉપાય કરવો જોઈએ. આ દિવસે પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવી પિતૃઓ માટે પ્રાર્થના કરવી જોઈએ. પીપળાના વૃક્ષને દૂધ અને પાણીથી સ્નાન કરાવવાથી પિતૃદોષ શાંત થાય છે. આ સાથે તુલસીના પાનનું તિલ અને ગોળ સાથે દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. પિતૃઓને તૃપ્ત કરવાથી ઘરમાં શાંતિ, આરોગ્ય અને સુખદાયી પરિસ્થિતિનો ઉદ્ભવ થાય છે. કારતકી અમાસની રાત્રે ખાસ ધ્યાનમાં રાખવા જેવી કેટલીક બાબતો છે. આ દિવસે ઘરમાં કોઈ ઝઘડો કે ઉગ્ર વાદવિવાદ ન થવો જોઈએ, કારણ કે લક્ષ્મીજી એવી જગ્યાએ રહેતી નથી જ્યાં અશાંતિ હોય. ઘરમાં અંધકાર ન રહે તે પણ ખૂબ મહત્વનું છે, કારણ કે અંધકારને નકારાત્મક શક્તિઓનું નિવાસસ્થાન માનવામાં આવે છે. તેથી ઘરના દરેક ખૂણામાં પ્રકાશ રહે તે સુનિશ્ચિત કરવું જોઈએ. આ દિવસે કંઈક નવું ખરીદવું, ખાસ કરીને સોનું અથવા ચાંદી, ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તે શક્ય ન હોય તો લક્ષ્મીજી માટે નવું પાત્ર અથવા કંઈક છૂટું ધાતુ લાવવું જોઈએ. આ નવા ખરીદેલ વસ્તુઓનો ઉપયોગ માતા લક્ષ્મીની પૂજામાં કરવાથી ઘરમાં સમૃદ્ધિ અને સુખ લાવે છે. કારતકી અમાસની રાત્રે મકાનના મધ્ય ભાગમાં બેસીને મંત્ર જાપ કરવો ઉત્તમ માનવામાં આવે છે. મંત્ર જાપમાં ધ્યાન અને શ્રદ્ધાનું વિશેષ મહત્વ છે. લક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરવાથી ધન, શાંતિ અને આરોગ્યમાં વૃદ્ધિ થાય છે. આ મંત્ર જાપથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને જીવનમાં નવા ઉર્જાવાન પરિબળો પ્રવેશ કરે છે. આનંતર આ દિવસે દાનનું પણ વિશેષ મહત્વ છે. તલ અને ગોળના દાનથી ગ્રહદોષ દૂર થાય છે અને પિતૃશાંતિ મળે છે. ગરીબોને અનાજ, વસ્ત્રો અને અન્ય જરૂરિયાતની વસ્તુઓનું દાન કરવું ઉત્તમ ગણાય છે. દાન કરવાથી જીવનમાં આર્થિક અને સામાજિક સુખમાં વૃદ્ધિ થાય છે. કારતકી અમાસના દિવસે કે રાત્રે કોઈને અન્ન અથવા ધન ઉધાર આપવું ટાળવું જોઈએ, કારણ કે આ કાર્ય ઘરમાંથી ધનપ્રવાહને રોકે છે. આ રાત્રે કોઈ અનચાહી વ્યક્તિ સાથે વિવાદ ન કરવો જોઈએ અને ઘરમાં માતા લક્ષ્મીજી માટે શ્રદ્ધાથી પૂજા કરવાની પરંપરા નિભાવવી જોઈએ. ભારતીય સંસ્કૃતિમાં હિન્દુ પર્વો અને તિથિઓ જીવનમાં ધાર્મિકતા અને આધ્યાત્મિકતા લાવવાનું મહત્વ ધરાવે છે. તેમાં પણ કારતકી અમાસ હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ છે. આ તિથિ પિતૃઓને તૃપ્ત કરવા, તેમના આશીર્વાદ મેળવવા અને પિતૃદોષ દૂર કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. કારતક મહિનાની અમાસ તિથિ ધર્મ, ભક્તિ અને સેવા દ્વારા વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવાનું દર્પણ છે.
કારતક મહિનાની અમાસ પિતૃ ઉપાસનાનો પવિત્ર દિવસ છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે પિતૃગણ સંસાર સાથે જોડાતા હોય છે અને તેમના માટે કરેલા શ્રાદ્ધ વિધિ દ્વારા તેઓ તૃપ્ત થાય છે. માન્યતા છે કે પિતૃઓને સંતોષ આપવાથી પરિવારની સમસ્યાઓનો અંત આવે છે અને આધ્યાત્મિકતાનો વિકાસ થાય છે. આમ તો દરેક અમાસના દિવસે તર્પણ વિધિ કરવી શુભ હોય છે, પરંતુ કારતક મહિનાની અમાસ તિથિ ખાસ છે, કારણ કે આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, દાન અને પૂજા દ્વારા પિતૃદોષ દૂર થાય છે. પિતૃતર્પણ કરવાથી પિતૃઓની આશીર્વાદી શક્તિ પરિવાર પર સ્થિર થાય છે. કારતકી અમાસના દિવસે કરાયેલા કેટલાક શુભ કાર્યો ધાર્મિક અને આધ્યાત્મિક લાભ લાવે છે. સવારે વહેલી ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ અથવા ઘરના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું. પવિત્ર સ્નાન આ તિથિ પર જીવ અને આત્માને શુદ્ધ બનાવે છે. પિતૃ તર્પણ માટે ઘી, તિલ, ચોખા અને પાણીનો ઉપયોગ થાય છે. આ વિધિ પિતૃદોષ દૂર કરે છે અને પિતૃઓને શાંતિ આપે છે. આ દિવસે અનાજ, કપડાં, ગોળ અને તુલસીના દાનથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને કુટુંબ પર આર્થિક સમૃદ્ધિનું આશીર્વાદ છવાય છે. આ તિથિ પર ધાર્મિક ગ્રંથોના પાઠ, તુલસી પૂજન અને દીવા પ્રગટાવવું મહત્વ ધરાવે છે. તે જીવનમાં સકારાત્મકતા લાવે છે. આ દિવસને ધાર્મિક અને આધ્યાત્મિક દૃષ્ટિકોણથી નિર્મળ બનાવવો જરૂરી છે. તેથી કોઈ પણ પ્રાણી અથવા જીવને નુકસાન કરવું પાપ માનવામાં આવે છે. આ દિવસે તુલસી માતાને વિશેષ મહત્વ છે અને તુલસીના પાન તોડવું અશુભ ગણાય છે. કારતકી અમાસના દિવસે ઝઘડા કરવું અથવા કોઈ પ્રકારે અશાંતિ ફેલાવવી અનિષ્ટ ફળ આપે છે. ઘરમાં કે પોતાના જીવનમાં અશુદ્ધ વર્તન ટાળવું આવશ્યક છે. કારતકી અમાસ માત્ર પિતૃ તર્પણ અને ધાર્મિક વિધિ પૂરતું મર્યાદિત નથી, તે જીવનમાં આધ્યાત્મિક તેજ લાવવાનો મોકો છે. આ તિથિ પર વ્યક્તિને પોતાના આચાર વિચાર શુદ્ધ કરવાના પ્રયાસો કરવા જોઈએ. પિતૃ તર્પણના સાથે તુલસી પૂજન અને દાનની પ્રથા જીવનમાં ધર્મનો પ્રવેશ કરાવે છે. કારતકી અમાસ હિન્દુ ધર્મના મહત્વના તહેવારોમાંનો એક છે. આ પવિત્ર તિથિ પિતૃઓને તૃપ્ત કરવાનો અને કુટુંબ પર આશીર્વાદ લાવવાનો અવકાશ આપે છે. આ તિથિ એ છે કે જીવનમાં ધાર્મિક અને આધ્યાત્મિક મૂલ્યો મહત્વપૂર્ણ છે. આમ, કારતકી અમાસના પવિત્ર દિવસે કરેલા ધાર્મિક કાર્ય પિતૃદોષ દૂર કરી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ તમામ વિધિ અને ઉપાય ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે ઉત્તમ માનવામાં આવે છે.
લક્ષ્મીજીના આશીર્વાદ સાથે તમે જીવનમાં ધનની સાથે આનંદ અને આરોગ્ય પ્રાપ્ત કરી શકો છો. આ રીતે કારતકી અમાસના પાવન દિવસે કરેલા ઉપાયો તમને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. સાથે જ અમાસના દિવસે ટાળવાના કામોનું પણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, જેથી લક્ષ્મીજીના આશીર્વાદ સતત તમારા ઘરમાં રહે. આજે જે માહિતી શીખી તે તમારું જીવન સુધારવામાં મદદરૂપ બનશે. જો તમને આ માહિતી ગમ્યું હોય તો વિડિયો લાઇક કરો, શેર કરો અને વધુ એવા જ વિષયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માં લક્ષ્મી.